સામે થાય છે મહાદેવની અત્યારે આરતી અને આ તો દર્શન કરે છે. હર હર મહાદેવ. સબસ્ક્રાઇબ કરો. Thank you ઇતના અચ્છા ખાના બનાને કે લીએ.
ચીબાઈ દાડો કે સુરજ ચીબાઈ ગયો.
ચલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અત્યારમાં બે કાનુડા ઉઠી ગયા છે અમારા અને મમ્મી લઈને બેઠી છે.
હાલો હાલે.
તો અત્યારમાં તો વેફર મંગાવી હતી ભાઈએ. ગોલો, ઓય ગોલો, આમ જો અત્યારમાં કડક બિસ્કિટ, એના મોઢામાં દાંત એ કે નહીં, કડક બિસ્કિટ ખવડાવે છે મમ્મી.
આમ તાક બાબુ,
ગોલી,
આમ તાક.
શું ખાય, શું ખાય તું? આપણે બેસી ગયા છીએ આપણો રોજની જેમ મસ્ત નાસ્તો લઈને.
કેમ આવું કેમ આવું આવ્યું? બધું પીળું બધું કાળું ને
જો
બોરો ખાઈ ગયો ખા.
તો ગાઈસ, બારે છી કરતા કરતા એ વેફર ખાય છે. બોલો, બે કલરનું આવ્યું છે પાછું, બોલો. અને અમારે ગોલુને તો એની મોજ જ અલગ છે.
ખાવી હે વેફર એની આ સાઈડ આવે.
જુઓ, ભલે દાંત ના રહે પણ બિસ્કિટને તો સાઈ જ નાખવાનું આપણે.
ખાવી હે? એ વેફર હશે.
નહીં, વેફર નહીં ખાવી.
ખાવી હે ને?
એને ખાવી તો એની વેફર છે, હાલે.
હાલ,
હજી ખાવું છે, બોલો.
એક હાલ, એક હાલ.
તો મમ્મી અત્યારમાં નાસ્તો કરે છે અને આપણો નાસ્તો થઈ દાંત વગરનો છે, પણ આમ તમે જુઓ, આખું બિસ્કિટ ચાઈ ગયો બેઠો બેઠો એ રે.
એ
એને હાલવું છે, જો હજી હાલતા શીખ્યો ને બેહતા શીખી ગયો છે.
હવે ઓલી સાયકલ લવાય નહીં, આ યશની જોઈએ.
હમ હમ
હા, એવી સાયકલ હાલે એને.
મેં તો શીખવાની ચાર્જિંગ વાટવા હવે ચાલુ છે.
અને આ તો અત્યારમાં હોઈ છે, બોલો. હજી તો ઉઠી જ છે, નાસ્તો કરીને પાછી
હે
ચાલી
હુઈ ગઈ. જવું છે અત્યારે બાજરી વાટવા મમ્મીને ને બેને. હા, લઈ જાજે ભાઈ.
તો આ જાય એનો
મુંબઈ જાય, જે 5-5 મણ આવે એ લઈને આવતા.
તારા એને મણ વટાય ને તો એ સારું હોય. 5 મણની વાત છે કરે
અલા, હું બાજુ વાટવા જઈ ગઈ.
મેલને.
હું જઈ ગઈ.
સાચું,
અત્યારે તારાથી એક મણ ના વટાય.
એક મણ તો વાટી જ નાખ.
ના વાટે તો કે આખો દી યારી હુવાનું કામ કરે ઘરે અને હંચા ઉપર બસ જમવાનું બનાવવાનું. આના સિવાય હળી ભાગીને કટકો કરતી નથી.
અલે બીજું કોણ કરે? વાહણ કોણ કે? પછી ગોરા કોણ ખંગારે? પોતું કોણ કરે છે? વારે છે કોણ?
હા, એવું તો અમે કરી નાખીએ, એવી કાંઈ પેલું નહીં, સમજીને.
વાહણ ફાંકા મારવાના કામ.
અને અત્યારે હવે આરી એમ કહે છે કે હું બાજરી વાટવા જાઉં. બોલો, આની તાકાત છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આરી બાજરી વાટી કે આ માણસ છે ને અમારા ઘરમાં એટલા ફાંકા મારે, એટલા ફાંકા મારે કે જો મહેમાન આવ્યું ને તો ભૂલથી ખાધા વગર ઘરે જતું રહે, બોલો. અને ટેવ છે, સવારમાં ઉઠે ને ત્યાંથી સાંજ સુધી ફાંકા મારવાના. ખબર નહીં આ બૈરું કઈ રીતે આને. કાજુ બદામ કેટલા પડ્યા?
ઢગલા પડ્યા છે.
બોલો વિચારો, ખટારો ભરે એની પેઢીમાં કોઈ એક જ બધા જોયા હતા. શું લેવું ચિરાગને? સાયકલ લેવી? Thank you બોલો, સબસ્ક્રાઇબ કરો. તો ગોલું સાયકલ લેવા ભાગ્યો છે ને ચિરાગ સાયકલ આપે એમ નથી લાગતો.
એ કઈ કરતો નહીં હો. દરાઈ નાખી હમી કરીને એવું તો કરાય, સારી તો ન ખાય.
મમ્મી અત્યારે પ્રવચન આપવા માંડ્યા છે.
સારી ને એક તો મેલાય નહીં, મેં મેલી એની પડી.
કશું કામની નહીં ભાઈ, બહુ નહીં.
કઈ નહીં ને સમજ્યા
લાઈન પસ્તાણા છે એ.
આ કંટાળો આવે છે.
હાલે મમ્મીએ કીધું ને તો કંટાળો આવવા માંડ્યો અત્યારમાં. અને આ ભાઈ જો
જતી રે પિયર. ના, એ બબુ, તાર મમ્મી કે પિયર જતી રે, જા.
તો ગોલુને સાયકલ લેવી છે ને પેલા ભાઈ આપે એમ નથી. મમ્મીના પીળા કારણ એટલે કે હું દેખાય છે ને એ કે ખાલી કરાવે લાગે.
હા, એક વારિયા દેખાય મમ્મી ને, લો બીજો કઈ દેખાતું નહીં.
અને હાથ ધોઈને આ રીત પાછળ પડી હો વધારે તો.
તમે બે વાર દીકરો મારી પાસે નહીં પડી ગયા.
અમે કાંઈ બોલે
જ્યારે જુએ ત્યારે હું જ નજરમાં આવું એમને, હું જ નજરમાં આવું.
આ તો ગાડી તારા પર અમને એ છે ને એટલે અમે કહીએ કે
પકડો પકડો.
એવી રાત છે તમારે.
તો ચિરાગ શીખવાડે છે ગોલેના ગાડીની લાઈટો ચાલુ કરતા જોવા. ખુશ થઈ ગયો તું તો. જા જા જા. આ બે જણા સવારમાં મસ્તી કરવા સિવાય બીજો કઈ કામ નથી અને ઘરને રેડમ ખેડ કરી નાખે આ બે જણા. તો ગાઈસ, હું જતો તો નોકરી ઉપર ને આ ભાઈ હવે મોબાઈલ લઈને થાકી ગયા છે એટલે હવે ઉપડ્યા છે. ક્યાં જવાનું ચિરાગ? હે, ક્યાં જવાનું? જો લપસણીઓ ખાય. હા, ઉપડ્યો છે એસીની દુકાને. કોની દુકાન જવાનું? લઈ લે હાલ. હાય, સબસ્ક્રાઇબ કરો. Thank you, thank you, thank. તો ગાઈસ, હું સોનલનો ફોન લઈ અને આવતો રહ્યો તો અત્યારે ઓફિસે. તો ઓફિસથી ઘરે એને ફોન કર્યો એટલે કે ફોન લઈને આવો તો કે તારે કેવી ગરમ થઈ છે હાથ, તમે જોઈ લેજો. ચિરાગ તો રાહ જોઈને બેઠો છે, ખબર પડી કે પપ્પા આવી ગયા. જો જો ગાઈસ, બોલો શું હતું? ચમ ફોન કરીને રાડું નાખ્યો? ચમ ફોન શું કરો? ગાઈસ, આ કેટલો હજીરો ભેગો કરીને કપડાં વેચતી હોય ને આમ ખાભાના વેપારી લાગે છે આજ તો પક્કા. હું એક મસ્ત વસ્તુ લાવે, ખબર તને રાતે?
બતાવો. શું
નહીં કહું બબુ, અમારે વસ્તુ આપું મસ્ત.
બતાવો ને.
અમારે જલ્દી ફ્રીજમાં પડી,
ખાવાનું
ફ્રીજમાં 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 પાપા લાયા હતા.
શું હે?
ચોકો શું હે? છોકો હે ખોલ દો પપ્પા.
લે ખોલ દે મમ્મી.
Thank you. હલાય થોડીક, હલાય થોડીક, હલાય એમ ચોકલેટ નીચે જતી રહે, પછી તને ખબર ન પડે. આપી દે મારા દીકરાને. મસ્ત હે ને બાબુ? કોણ લાવ્યું તારા માટે? પપ્પાનો દીકરો ને તું હવેથી?
નો.
કનો દીકરો? આ લાય ખોલ દઉં. જ પડે ને, રોજ કોઈ હે તો આપણને ખવડાવે તારા સિવાય?
તમારે તો પણ બીજાના હાથે ખાવું પડતું હશે ને?
બીજા હાથનું કોનું ખાવાનું?
તમારે
અને શું કરવાનું?
તમારી આંખી નીકળો.
તો ગાઈઝ, આને ટી શર્ટના બે કટકા કર્યા અને હવે જો આ શું કરવા બેઠી છે. નવી નવી ટી શર્ટની પથારી ફેરવી નાખી છે.
અલા, નવી નથી, તૂટી જી આમ તાકો.
કાંઈ તૂટી નહીં, એને તો ખાલી રફમાં આ હંચો ઘરનો હે. એ આના જાતે તોડી, આના જાતે કે ચિરાગ ના હમ
જાતે મેં નહીં તોડી હો, તૂટેલી હે. નો, ફાટેલી હે.
કા ચિરાગ ના હમ કે તે નહીં તોડી અભિયાન.
નો, નો, નો.
એ આને ટી શર્ટ ફાડીને પછી કે જાતે તૂટી ગયેલી હતી, બોલો. તો આપણે જઈએ હવે નોકરી પર, પછી આવીએ જમવા અને પછી આ લોકો શું કરતા હોય. શું ખાવાનું બનાવીશ?
રીંગણાની સબ્જી બનાવી છે.
ભરેલા કે હાદા?
જોવું હવે, સાદા બનાવી.
ના, હાદા તો હું નહીં આવું ખાવા.
કશું વાંધો નહીં, તો ના બનાવું.
કેટલું જોર આવે અને કેટલું જોર આવે વિચારો. તો આપણે આવી ગયા છીએ ત્યારે જમવા અને ગોલો આવી ગયો છે આપણા હાથમાં. શું ખવડાવ્યું એને?
હા કર.
હે, શું ખાધું લ્યા?
હા કર.
આમ કર. હે, તો ગોલું બિહાર ને તેની મમ્મી બનાવે છે. હે ગઈ કઈ તો છે નહીં કોઈ. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મમ્મી? ચાચી આમ જો ગાઈસ, એનો ધંધો જોવો હે શું કરે છે. આમ જો, શું કરતી હતી? આખો દી ખાવું પીવું હુઈ રહેવાનું બસ. શું કીધું?
બનાવી હાલ હજુ ખૂટ્યું ખાવાનું બનાવીને પરસેવો હોય નહીં હુકાણો શરીરમાંથી, બોલો.
એસી ના ખાવું અંદર? એસી ના ખાવું?
હવે બહુ ગરમી લાગે.
આને રસોડામાં એસી ના ખાવા છે. તો ગાઈસ જોઈએ શું જમવાનું બને. શું જમવાનું બનાવ્યું?
રીંગણાની સબ્જી બનાવી લેતા હો.
હા ચાલ, પાપડ શેકી નાખ મસ્ત ફટાફટ, મારો કાળજાનો કટકો. તો ગાઈસ સોનલે બનાવ્યું છે અત્યારે મસ્ત. શું કહેવાનું તને?
તો આ ભાઈ બેસી ગયા છે. આ શું ખાય તું? આ શું હોય? ખીચડી બનાવી
તો જાનથી બનાવી.
અને આપણે બનાવ્યું છે ભરેલા રીંગણની સબ્જી. અંધારામાં હરખું દેખાતું નહીં, પણ મસ્ત બનાવી છે. Thank you ઇતના અચ્છા ખાના બનાને કે લીએ.
ચી બાજુ દાડો કે સૂરજ ચી બાજુ ગયો?
<laughs>
પહેલી વાર આદમી મને thank you કીધું.
કર દી ના લોકો કે સામને બેઇજ્જતી તુને. મેં એને 1000 વખત thank you કીધું, બોલો. ગણ વગરની વ્યક્તિ છે આ.
તમે ગણો વગરના.
સારું, આપણે બે ગણ વગરના, એક જ આ વાળો. તો ગાઈસ, ચાલો જમી લઈએ અને પછી મળીએ પાછા. આપણે આવી ગયા છે અત્યારે 6 વાગે ઓફિસથી ઘરે અને મારું કલેજું ખાઈ રહ્યું છે વેફર. શું ખાય છે કલેજા? કલેજું વેફર ખાય ને. અને મારું બીજું કલેજું શું કરે છે? મારું બીજું કલેજું કંઈક કપડાં હરખા કરે છે, ગોઠવી દીધા છે બધા આજે મસ્ત રીતે. અને મારું કલેજું આજે શરમાય છે આજ તો. કાં શરમાય છે કલેજા? એ કેટલું મસ્ત હશે. અમુક વાર ગુસ્સે થાય ને તો હાથ ગુસ્સે થઈ જાય, જો હશે ને તો મસ્ત સ્માઈલ આપી દે. તો આપણે જવાનું છે આજે આપણા પ્લોટે. અને શું લઈ જવાનું? ગુલ્ફી લઈ જવાનું. आज सभी बच्चों के लिए हम ले जाएंगे आइस कैंडी और इसके लिए भी ले जाएंगे आइस कैंडी।
એવું બધા જોવે, કાકા બધા જોતા હોય.
તો આને એક બીક છે ખાલી. આટલા બધા બ્લોગ જોવે ને એની અંદર એક જ મારા સસરાની બીક છે કે એ બ્લોગ જોવે છે, ન સારું લાગતું તો થાય નહીં, કટ કરી લેશે વિડીયોને. તો જઈએ, ચલો ફટાફટ. ચિરાગ, આપણે જવાનું છે વાડે?
અહીંથી બજારમાંથી દહીણું મૂકતો જાશું ઓલા.
વાડે જવું ને? વાડે જવું ને ગુલ્ફી લેવા?
હોને.
તો આજ તો અમારો બગીચો બતાવી દઈએ તમને. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે દેણું ધરાવા. મમ્મી આવી ગઈ છે, તો જઈએ.
એક ડબ્બો લઈ જજો.
ચલો ચિરાગ, જઈએ બજારમાં. ચલો, કહી દે બાય બાય, ફિર મિલતે હૈ. ગુલ્ફી લેવા જવાનું છે, તો ચિરાગને ગુલ્ફી લેવડાવી દઈએ ને જઈએ બજાર. ચલો ચલો. ગાઈઝ, અમે લાયા હતા આમના માટે ગુલ્ફી.
વિસલિયાની ગામ છે, એમના ગામ છે વિસલિયા.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે અમારા વાડે, જે અમારો પ્લોટ છે, અને આ બધાને આપી દીધી ગુલ્ફી. કેવી ગુલ્ફી તરતી? કેવી ગુલ્ફી હે? મસ્ત હે ને?
તો બધા આવી ગયા છે. આ અમારો બગીચો છે. તો ચાલો જઈએ આપણા બગીચાની અંદર અને ફરીએ, જોઈએ કેટલું કેટલું ઉગ્યું છે, કારણ કે ઝાડવા તો હમણાં જ જોવા જ નહીં આવ્યા કોઈ. આ છે અમારો નાનકડો એવો બગીચો. એટલે આ પાણી વાવેલું લાગે છે જો. અને આ જો મસ્ત ફૂલોનું ઝાડ છે. આ છે જાંબુ. અને તો ગાઈસ, એ તેરી આ શેનું ઝાડ છે કમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તમને ખબર હોય, આના પત્તા જોઈને ખબર પડી જશે. ઘણા ખરા લોકોએ આના ફળ ખાધા જ હશે. તો આ બે મા દીકરો તો અહીંયા જો ફસી ગયા. આના દાદીની ગુલ્ફીએ પડાવી લીધી, બોલો. એની ખાઈ ગયો, એની મમ્મીની ખાઈ ગયો, પછી દાદીની પડાવી લીધી. તો આ છે અમારો બગીચો, કેવો છે જો. અહીંયા બાવળ ઉગી ગયા છે.
ધોવા બેસી જાઉં તે શું કરી મેલું હે?
મમ્મી કેટલું વટે છે જો લોકોને.
ચમ પણ તું એ આમ જો કાગળિયા વાગળિયા નાખીને મૂકી દીધા હે.
કંધાતા
તો અમારો બગીચો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચિરાગ, thank you બોલો. Thank you.
Thank you કે
દાદી આયો.
ખાઈ જા પડે રે ટેપા હઠ.
અત્યારે બગીચામાં આ જો કેટલું કેટલું ખડ છે, આખો પગ અંદર ઢંકાઈ જાય છે એટલું ખડ. અને મમ્મી કંઈક બતાવે છે.
હોલીના વાડા હે, કહેતો નહીં કોઈને આમાં આવ્યા આવ્યા કહેતો નહીં, કહેતો નહીં,
અચ્છા, તો ગાઈઝ, અહીંયા એક હોલું વિયાણું છે, એના ઈંડા છે.
કહેતો નહીં, કોઈને કહેતો નહીં, કોઈને કહેતો નહીં.
ધરતી, પેલું ચશ્મા અહીંયા બાઈકે હે, જોતી આવજે. તો ગાઈઝ, અહીંયા છે ને ઈંડા મૂક્યા છે, જુઓ, મસ્ત ઈંડા મૂક્યા કા.
હમ.
એ ચિરાગ, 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 એ ચાકી વિયાણી દેખ.
તો
તેડા ને.
આ બેલ શું જોયું તું તે? શું હોલા પેલામાં શું હોય? પેલા બગીચામાં શું હતું ચિરાગ? હોલીના ઈંડા.
હેડો હોલી બેસી જાય.
શું લેવું, શું લેવું હે? તો આજ તો બધા મોજમાં આવી ગયા છે અમારા બગીચા.
હા, આજ તો મજા આવી ગઈ હો.
આ તો મમ્મીએ મજામાં.
આમાં કોઈ કે સાલ લેવા ના આવે.
હા, તો સાર તો લઈ જ જાય ને, કે તો કોકને લઈ જાય. તો અહીંયા તો શું કેવી મસ્ત હોલી બિયાણી હતી, તો ફૂલ મજા આવી ગઈ આજ તો.
આજ તો બહુ મજા આવી ગઈ.
તો વ્લોગ કેવો લાગે કમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
તો જો એ હોલી વિયાણી હતી, હોલી ઉપર આવી ગઈ. જો એને કેટલી ચિંતા છે એના ઈંડાની, તમને દેખાય છે? જો એ આવી હોલી, જો હોલી આવી ગઈ છે અને એના ઈંડા છે ને ક્યાં હતા? અહીંયા ઈંડા છે, જો એના. સામે થાય છે મહાદેવની અત્યારે આરતી અને મારી મમ્મી વાખે છે હજી તો એમનો બગીચાનો દરવાજો. માથા ભારે બગીચો છે જો. અરે દરવાજો ખતરનાક બનાવે છે, આની સંરક્ષણ દિવાલ છે. અને આ તો દર્શન કરે છે. હર હર મહાદેવ.